બનાસકાંઠાના ડીસા તાલુકાના ભીલડી-ડીસા હાઇવે ઉપર આવેલ ઇન્દિરાનગર જોડે ભારે અકસ્માત. ભીલડીથી ડીસા જતા હાઈવે રોડ ઉપર બે ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ડીસા ભીલડી હાઈવે ઉપર આવેલ રેલવે બ્રિજનું કામ ચાલુ હોવાથી એક બાજુના હાઈવે પર ડાયવર્ઝન આપેલ છે, જેનાથી અવારનવાર વાહન ચાલકોની ગફલતના લીધે અકસ્માત સર્જાય છે. ત્યારે સવારે બે ટ્રેલર ભીલડીથી ડીસા તરફ જઈ રહ્યા હતા, ત્યારે આગળના વાહન ચાલકે બ્રિજ શરૂ થતાં પહેલા બમ્પ આવેલ હોવાથી બ્રેક કરતા પાછળથી આવી રહેલ ટ્રક પાછળથી ફટકાતા ક્લીનરનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી મુજબ trailer number R J two seven G F five three three સિક્સના ચાલક ભવરલાલ જયરામજી ઓડ, રહે મોખમપુરા, તાલુકો ભદેસર, જિલ્લો ચિત્તોડગઢ, રાજસ્થાન પોતાની ટ્રક લઈને જઈ રહ્યા હતા, ત્યારે કોઈ કારણોસર આગળથી આવી રહેલ trailer number R J zero six G D four eight three સેવનના પાછળના ભાગે ટક્કર મારતા પોતે અને ક્લીનર કમલેશભાઈ માંગીલાલ ભીલને શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેમાં કમલેશભાઈ માંગીલાલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેની ફરિયાદ ભીલડી પોલીસ સ્ટેશને થઈ હતી અને જેની તપાસ એકે દેસાઈ કરી રહ્યા છે.